નમસ્કાર. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દાધીયા ગામના પ્રગતિશીલ ખેડૂત હર્ષદભાઈ ભાલાળાએ વૈજ્ઞાનિક પદ્ધતિથી કેળાની ખેતી કરીને મોટી સફળતા મેળવી. 25 વીઘા જમીનમાં કેળાનું વાવેતર કરી દર વીઘે લાખો રૂપિયાની આવક મેળવી તેઓ આજે અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
નમસ્કાર ખેડૂત મિત્રો, કેળ અને પપૈયા પાક આ બંને પાક એવા છે કે જેને વર્ષાયુ ફળપાકોની યાદીમાં આવે છે. આ બંને પાક ખૂબ સારા એવા આશાસ્પદ છે. એમાં ખાસ કરીને કેળ પાકનું વાવેતર જો આપણે ટિશ્યુ કલ્ચર રોપાથી કરીએ તો આપણે ખૂબ સારું એવું ઉત્પાદન અને ખૂબ સારી એવી આવક થતી હોય છે. આ બાબત ધ્યાને લઈ અને સરકાર પણ જે ખેડૂત ભાઈઓ કેળા પાકની ખેતી કરવા માગતા હોય તો તેણે ટિશ્યુ કલ્ચર રોપા જે ખરીદ કરે છે એની અંદર એક હેક્ટરે 37,500 સુધીની સહાય છે એ બાગાયત વિભાગ તરફથી આપવામાં આવે છે.
મારું નામ હર્ષદભાઈ કનુભાઈ ભાલાળા, મારું ગામ છે દાધીયા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મારી કેળ છે 25 વીઘાની કેળ છે અને છેલ્લે 7થી 8 વર્ષથી હું કેળનું વાવેતર કરું છું અને એક વીઘામાં 700 છોડ આવે છે અને એક છોડને વજન, એનું વજન એક છોડમાં એક લૂમનું વજન 30 કિલોથી લઈને 55 કિલો સુધીનું વજન થાય છે.
એની
અને એક છોડની હાઇટ મારા ખેતરમાં 12 ફૂટથી લઈને 18 ફૂટની હાઇટ છે અને થડ બધા એમ જુઓ તો નાળિયેર જેવા થડ લાગે છે. અને
ભાવ શું અત્યારે મળી રહે માર્કેટમાં અને કઈ રીતે આનું આખું તમે મેનેજમેન્ટ કરો?
ભાવો માર્કેટમાં 300 રૂપિયાથી લઈ અને 500 રૂપિયા સુધીના ભાવ મળે છે. અને વીઘે માનો કે 600 મણથી લઈને 900 મણ સુધીનું ઉત્પાદન મળે છે.
વીઘે કેટલું થાય? વેચાણ કઈ રીતે કરો અને આ કઈ રીતે આનું ઉત્પાદન વધુ લેવા માટે શું શું તમે કાળજી રાખો?
વેચાણ મારે માલ રોજે 200 કિલો માલ સુરત વયો જાય છે ઘરે બેઠા અહીંથી, અને બાકીનો માલ ગાડી આવે છે, જેતપુરથી ગાડી આવે, ખેતરમાં આવીને માલ બધો લઈ જાય છે.
કઈ રીતે આ કેળનું તમે આખું માવજત કરી 18 ફૂટ સુધીની ગઈ?
હવે કેળમાં માવજતમાં પાયાના ખાતરમાં દેશી ખાતર વીઘે 4 લારી ખાતર નાખ્યું છે અને બાકી બધું દેશી ઉપચાર કર્યા છે બધા, આંકડાને પલાળીને નાખ્યો છે, બહુ બધું કરીને
ઉત્પાદન મેળવો.
Audio.